સદગુરુ જેને મળ્યા છે એ મર્યા પછી જીવે. મનુષ્યનું સાચું જીવન મર્યા પછીનું છે. મર્યા પછી જે જીવે સમજી લેવું કે એને ગુરુ મળ્યો છે. મર્યા પછી જીવવું કેમ? મોત આવ્યા પેલા જે મરી જાય ને એ મર્યા પછી જીવે. મોત આવ્યા પેલા રામો પીર કે છે, મરણ પેલો જે મરે, મોત આવ્યા પેલો જે મરી જાય ઈ મર્યા પછી જીવે. મરવું મરવું હવ કોઈ કહે, મરી ન જાણે કોઈ. એક વાર એસા મરીએ કે ફરી જન્મ ન હોય. કેમ મરવું? અખા જેમ તુમડું માહેથી મરે, જે કોઈ પેસે હવ કોઈ તરે. તુમડું બહાર હાજુ રહે છે ને અંદર મરી જાય છે, ઈ તો તરે છે, પણ એના આધાર લેનારા એને સામે તીરે લઈ જાય છે. મર્યા પેલા કેમ મરવું? જેમ ગડગડિયું નાળેર ફૂટ્યા પેલા અંદર ને અંદર કાચલી છોડી દે છે, અંદર ગોટો રમે છે, ફોડો એટલે કાચલી તૂટે છે, ગોટો આખે આખો સહી સલામત નીકળી જાય છે. મરણ પેલો જે મરે. અત્યારે હીરદાસ મહારાજ નથી, પણ એ જીવે છે. એને નામે આપણે મળ્યા છીએ. એના નામનું આ બીજું પુસ્તકનું ઉદ્ઘાટન થયું. 2500 વર્ષ પહેલા બુદ્ધ થયા છે, હજી જીવે છે. આખા વિશ્વમાં કેટલાય રાષ્ટ્રો એના વિચારો, બુદ્ધના વિચારો પ્રમાણે એના રાજ્ય બંધારણો ચાલે છે. અને આપણા ભારતનું બંધારણ ડોક્ટર આંબેડકરે જે બનાવ્યું એ બુદ્ધના વિચારો, બુદ્ધના વિચારો બહુજન હિતાય, બહુજન સુખાય. એમાં નાત જાત ન આવે, એમાં ધર્મ સંપ્રદાય ન આવે. જેમાં જાજા માણસોનું હિત હોય, જેમાં જાજા માણસોનું કલ્યાણ હોય, બહુજન હિતાય બહુજન સુખાય, એનું નામ સમાનતા. જે ધર્મની અંદર સમાનતા નથી, જે ધર્મની અંદર માણસ માણસની નફરત છે, જે ધર્મની અંદર માણસ માણસને નીચ ગણવામાં આવે, એ ધર્મ નથી, અધર્મ છે.
અધર્મ તોડે છે, ધર્મ જોડે છે. તોડવામાં 18 વાળા થયા છે, તોડવામાં 84 ધર્મ થયા છે, તોડવામાં ઝાઝા ભગવાન થયા છે, તોડવામાં ઝાઝા મંદિરો થયા છે, તોડવામાં ઝાઝા પુસ્તકો થયા છે. ત્યારે સંતો જોડે છે, સંતો જોડવાનું કામ કરે છે. કબીર કુવા એક હૈ, પનિહારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાણી સબ મેં એક. સંતો જોડવા માટે આવા શબ્દો બોલે છે. સાહેબ તેરી સાહેબી સબ ઘટ રહી સમાય, જો મહેંદી કેરે પાન મેં લાલમ રહી છે છુપાય. મહેંદીના એકે એક પત્તામાં લાલ કલર છુપાયેલો છે. એમ પરમાત્મા બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોઉં ત્યાં હરખો, દેવળ દેવળમાં કરે હોકારા. આ જોડવા માટે સંતો આવા શબ્દો બોલે છે. પીપળામાં પરમેશ્વર વસે છે તો બાવળમાં છે કોઈ બીયો, બ્રાહ્મણમાં ભગવાન વસે તો ભંગિયામાં કયો. સદગુરુ કરવાથી ગયઢા હોય તો જુવાન નો થવાય. સદગુરુ કરવાથી શરીરનો વાર સાંભળો હોય તો ધોળો ન થાય. સદગુરુ કરવાથી નિર્ધન્યા હોય તો કરોડોપતિ નો થવાય. સદગુરુ કરવાથી માત્ર ભીતરનું પરિવર્તન થાય છે. સદગુરુ મેરે ગારુડી મુજ પર કીધી મેર, એવો મોરો પાયો મરમનો ગુરુ ઉતરી ગયા સર્વે ઝેર. ઝેર ઉતરી ગયા પછી વાણી હમારી ફીર ગઈ. એહી તન એહી દેશ, ખારી છો મીઠી ભઈ, એ સદગુરુ કા ઉપદેશ. જે ગુરુમુખી છે એની દ્રષ્ટિ ફરી જાય, એની વાણી ફરી જાય, એના વિચારો ફરી જાય, એનું વર્તમાન ફરી જાય, પરિવર્તન થઈ જાય. પણ સદગુરુ સેવા જેના શિષ્ય ન સુતર્યા, જેને વિમળ નો આવી વાણી, કા ગુરુ એનો જ્ઞાન વગરનો અને કા છે એ પામર પ્રાણી. સદગુરુ કોઈ આરાધ મંત્ર નો આપે, સદગુરુ કાનમાં ફૂંક નો મારે, સદગુરુ કોઈ વ્યક્તિ રૂપી ભગવાનની વાહે નો વળગાડે. સદગુરુ ડાયરેક્ટ શોટ મારે. તું આપે છો આત્મા રામ રે, ખબર વિના હાલે છે ખોડકો. સદગુરુ ડાયરેક્ટ શોટ મારે છે, હે મન તું અળગું કાં અથડાય.
બીજો નથી બોલતો. સદગુરુ ડાયરેક્ટ શોટ મારે. જીવનમાં હુતાને જગાડે સદગુરુ મારો. આપણે પથારીમાં હુઈએ એ શરીરની નીંદર છે. શરીરની નીંદર હવાર થાય તો પાકી જાય છે, પૂરી થઈ જાય છે. પણ મનની જે મોહ નિંદ્રા છે, આખી જિંદગી વહી જાય તોય માનવી મોહ નિંદ્રામાંથી જાગતો નથી. જાગો લોકો, મત સુઓ, મત કરો મોહ નીંદ સે પ્યાર, જૈસો સપનો રેન કો એમ ચાલ્યો જાય આ સંસાર. અરે માયા વડી છે મોહની. સ્ત્રી માયા નથી, ઘર બાર ખોરડા માયા નથી, સોનું ચાંદી માયા નથી. માયા વડી એટલે મોટી માયા વડી મોહની, એના વજરમાં ગાળા હાંગો કે હવે એમાં હલવાઈ રહ્યા, કંઈક ચડ્યા કંઈક પાળા. હું જ્ઞાની છું એ મોહ, હું ગુરુ છું એ મોહ, હું સંન્યાસી છું એ મોહ, હું બ્રહ્મચારી છું એ મોહ, હું સંત છું એ મોહ, હું ભગત છું એ મોહ. આવા જોગી લૂંટ્યા, ભોગી લૂંટ્યા, લૂંટ્યા ભક્તો નાય ભે, એક ન લૂંટાણો સત વિશ્વાસી, જેને ગ્રહી નામની ટેક, જેને તમામ આવરણો છોડી દીધા છે. જીવનમાં સુતાને જગાડે, ભીતરમાં જે જાગી ગયો છે એ સૂતો હોય તો એ જાગે છે, અને ભીતરમાં જે નથી જાગ્યો એ જાગતો હોય તો એ સૂતો. તો હવે કરવું હું? નામ ભજન બિન નહીં નિસ્તારા. જાગ જાગ મન ક્યું હોતા, જાગૃત નગરી મેં ચોર નહીં લૂંટે. આપણી પાસે રિવોલ્વર હોય, 12 નંબર ઝોટો હોય, કાયદેસરનું લાયસન્સ હોય, પણ ધણી હૂતો હોય તો કોક દડબો મારી મારી નાખે, લાયસન્સ ઠીઠું રે, ઝોટો પડ્યો રે, પિસ્તોલે પડી રે. મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ. જીવનમાં હુતાને જગાડે સદગુરુ મારો, ભીતરની ઊંઘ ભગાડે. મન હૂતું છે એવી મોહ નિંદરમાં. દરેક માનવીના મનમાં એવું છે કે મારાથી ડાયું કોઈ નથી, મારાથી ડાયું. મોહની જો જરાક વાનકી લેવી હોય તો હું કહું એમ કરજો તો મોહના દર્શન થાય. મોહની જો વાનકી લેવી હોય તો આપણી ઘરવાળી પાસે બીજી બાઈના બે દી વખાણ કરો, જોઈ લ્યો રમેતા ભાઈ, એમ જ કે જાય ના ભેગો રે, હું જ નથી ને હારી. મોહના દર્શન થાય તરત. અને કદાચ આપણી ઘરવાળી આપણી પાસે બીજા આદમીના બેથી વખાણ કરીએ, આપણો કમસો ફાટી જાય. લા તો એનું ઘરમાં રહે એમ કેવું. હવ હવના મનમાં હવા હેર, અરે હદ પાહેરોય ઓછું નહીં. આમ હુપીતમાં હવે આખી દુનિયા લેવાની દાદવા. મોહ એટલેથી પતતો નથી. નવી લુગડાની જોડ હિવાડીને પહેરી હોય, ભલે નામે લીધા હોય લુગડા, નવી હાડી ઓઢી હોય, તો જે ગલીમાં કાંઈ કામ ન હોય ન્યાય આંટો મારી આવે. માયા વડી મોહની એના વજરમાં ગાળા. ખાંગો કે હવ આમાં હલવાઈ રહ્યા, કંઈક ચડ્યા ને કંઈક પાળા. મન હૂતું છે આ મોહ નીંદરમાં, ભીતરમાં મોહને ભગાડે સદગુરુ મારો, જીવનમાં હુતાને જગાડે. તો હવે આ ભગાડી મૂકે એવો કોઈ બતાવો અમને જોગીડો. થોડી કે એવાને ગોતવા માટે દેશ ફરી, વિદેશ ફરી, ફરી સગળો સંસાર, જેને દેખે મારા નેણા ઠરે, એવાનો પડ્યો દુકાળ. કબીર ધોળેથી હરિકન ભેરીને ભરીને હાલે છે ગુજરાતમાં. લોકો પૂછે છે કે બાપુ તમે જ્ઞાની છો, સંત પુરુષ છો, ધોળેદીએ ઘાસલેટ ક્યાં બગાડો? આટલા સૂર્યના અજવાળામાં તમારે આ ફાનસ ભરવાની જરૂર હું? કબીર કહે છે કે હું માણસ ગોતું છું, મને માણસ નથી મળતો. કે તો આ બધા રહ્યા ઈ કે ઈ તો કોઈ હિન્દુ છે, કોઈ મુસલમાન છે, કોઈ પારસી છે. 18 જાતના ભૂતનો વળગાડ છે, જેને કોઈનો વળગાડ ન હોય હું એને ગોતું છું. કબીર કહે છે, હિન્દુ કહો તો હમ નાહી, મુસલમાન કહો તો હમ નાહી, પાંચ તત્વ કા પૂતલા ના ગેબી બોલે છે માઈ. ઈ ગેબી આયા ગેબ છે. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે? આપણા શરીરને જગતનો કોઈ ભગવાન જીવાડતો નથી, આપણા શરીરને કોઈ દેવ દેવીઓ જીવાડતા નથી. આપણા શરીરને કોણ જીવાડે છે? જીવને છે આ શ્વાસ તણી હગાય.
પછી ઘરમાં ઘડીએ ન રાખે ભાઈ. હજારો વર્ષ પહેલા આપણા સંતો કહી ગયા છે. શું કહી ગયા છે? કોળી આવે કોળી જાવે, કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં હમાવે. હિન્દુના, મુસલમાનના, પારસીના, ક્રિશ્ચિયનના. પણ આપણે તો કોળી ગણી લીધી, ચોખાના કોળિયાને, ખીચડીના કોળિયાને. કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં સમાવે. જે કરે કોઈ કોળીની આશ, થાય એનો અમરાપરમાં વાસ. જ્યાંથી હિન્દુ શ્વાસ લે છે ત્યાંથી જ મુસલમાન શ્વાસ લે છે, ત્યાંથી જ પારસી શ્વાસ લે છે, ત્યાંથી જ ક્રિશ્ચિયન શ્વાસ લે છે. જગતના કોઈ ખંડનો માનવી હોય, એની ભાષા ભલે જુદી હોય, એના પહેરવેશ ભલે જુદા હોય, એનું વર્તમાન ભલે જુદું હોય, જીવવાની જગ્યા બધાયની એક છે. જ્યાંથી બધાય શ્વાસ લે છે, સંતો એનું નામ કે છે સુન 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 મંડળમાં આવે ને જાવે. ઓહી પીયું કા શેર, ઈ અધર તખત પર નામ નિરંજન, કોઈ જપી લેજો આઠે પોર. આપણી અંદર.